રોલ.
નીચે રાખવામાં.
તમારો પરિચય.
હું નિપુલભાઈ વિનોદભાઈ શાહ, વિશ્વ હિન્દુ પરિષદ ગીર સોમનાથ જિલ્લા મંત્રીનો દાયિત્વ. આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દળ દ્વારા સમગ્ર દેશની અંદર સંસદ સભાની અંદર કોંગ્રેસી સાંસદ સભા સભ્ય રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજ વિશે પ્રતાડિત કરી, હિન્દુ સમાજને બેફામ રીતે એક સ્વરૂપે કહી શકાય કે ગાળો ભાંડી, હિન્દુ સમાજને જે અહિંસકના પૂજારી છે, જે ધર્મવાન છે, જે ધૈર્યવાન છે, જે અતિ પવિત્રતામાં માનનારા હિન્દુ સમાજને હિંસક ગણાવી હિન્દુ સમાજને ખૂબ જ ઠેસ પહોંચાડી હોય, રાહુલ ગાંધીનું સભ્યપદ રદ થાય. વારંવાર એનકેન પ્રકારે કોંગ્રેસ પાર્ટી દ્વારા હિન્દુ સમાજને પ્રતાડિત કરવામાં આવે છે. સનાતન ધર્મ વિરોધી એની માનસિકતા કોંગ્રેસ પાર્ટીની આજે છતી થઈ ગઈ છે. કોંગ્રેસ પાર્ટીને રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો બી કેન્સલ થાય. આ સમગ્ર હિન્દુ સમાજનો દેશ હોય, આ દેશની અંદર હિન્દુ લોકોની ખૂબ જ મોટી વસ્તી ધરાવતા હોય, હિન્દુ સમાજ આસ્થાની સાથે જોડાયેલો સમાજ છે. આવા સમાજને હિંસક ગણાવનારો પોતે બી માનસિક સંતુલન ગુમાવી બેઠો હોય, આવા માનસિકતાવાળાને, દેશ વિરોધી, હિન્દુ વિરોધી માનસિકતાવાળા રાહુલ ગાંધીનું સભ્યપદ સંસદ સભામાંથી કેન્સલ કરવામાં આવે અને જાહેરમાં હિન્દુ સભાની હિન્દુ લોકોની માફી માંગે એવા ભાવ સાથે આજે ઉના પ્રખંડની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા એક આવેદન આપી અને આ વિષયની ચોખવટ કરવામાં આવી. એનું આવેદન આપી અને લોકો મામલતદાર સુધી આવેદન આપીને રાષ્ટ્રપતિ મહામુનિમને પહોંચાડવાની એક આજે કામગીરી કરી છે.
રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, Congress party, Congress party. જય શ્રી રામ, જય શ્રી રામ. હિન્દુ હૈ, હિન્દુ હૈ, હિન્દુ હૈ. હિન્દુ હૈ, હિન્દુ હૈ, હિન્દુ હૈ. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
Congress party, Congress party, ધર્મ વિરોધી, ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
અહીંથી કલેક્ટર સાહેબ અને તમારી જે કંઈ અ, લાગણી છે તે મુજબ અહીંથી મોકલી દેવામાં આવશે.
આભાર સાહેબ, ખૂબ ખૂબ આભાર.